નમસ્કાર, હું અનિતા પારેખ, JSTV India ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સુરત શહેરમાં પોલીસ કમિશનર વિના શહેરમાં માથે ભારે તત્વ બેફામ માથો ઉચકી ચાલી રહ્યા છે એમ કહેવાય તો નવાઈની વાત નથી. આ સામાજિક તત્વો બેફામ હોવાથી શહેરના લો એન્ડ ઓર્ડર ખોરવાઈ રહ્યું છે, તેનાથી લોકોની લાગણીને ઠેસ પહોંચી રહી છે. આ અસામાજિક તત્વો પોલીસને કોઈ ડર રહ્યું નથી. સીસીટીવી કેમેરામાં દર્શાવતી વિડીયોમાં સાફ સાફ દેખાઈ રહી છે. એક તરફ દેશભરમાં ઇસ્લામ ધર્મના પવિત્ર માસ રમઝાન મહિના ચાલી રહ્યું છે, શહેરભરમાં શાંતિ અને ભાઈચારગીનો માહોલ છે. આવા ખૂબસૂરત વાતાવરણમાં લુખ્ખા તત્વો દ્વારા લોકોને માર મારવાનું અને તોડફોડ કરવાનું સીસીટીવી કેમેરા સામે આવતા શહેરના ખ્વાજાનગર વિસ્તારમાં બેફામ બનેલા આ અસામાજિક તત્વો દ્વારા આખા વિસ્તારમાં તોડફોડ અને લોકોને માર મારવાનું, ધમકાવવાનું સીસીટીવી કેમેરા સામે આવ્યા છે. સીસીટીવી કેમેરા સામે આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકોની માંગ છે, આવા લુખ્ખા તત્વોની ઉપર કડક સજા આપવી જોઈએ. આ સામાજિક તત્વો દ્વારા પવિત્ર રમઝાન માસમાં પણ આવી હરકત કરી છે, જેથી લોકોમાં રોષ જોવા મળી રહ્યું છે. કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતા અને સુરત મહાનગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ પણ આ ઘટનાની નિંદા કરી છે. આ ઘટનાની માં સામેલ લોકોની ઉપર કડક કાર્યવાહીની માંગ કરી છે. હાલ જોવાનું એ રહે છે કે સુરત શહેર પોલીસ કેવી રીતે આની ઉપર આગળની કાર્યવાહી કરશે.
શું બનાવ બન્યો?
ગઈકાલ સાંજે આશરે પોણા સાત કલાકની આજુબાજુ જ્યારે રોજા ઇફતારીનો સમય હતો તે ટાઈમે સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં ખાજાનગર કરીને એક વસાહત છે, એમાં લિંબાયતમાં વસવાટ કરતા ચિયા, એના ભાઈ આરો અને બીજા એના જે ભાઈ છે ભુરુ, એના માસીના દીકરાઓ જે માન દરવાજા ખાતે રહે છે એ લોકો અને બીજા અન્ય પાંચથી સાત જણા, એવા ટોટલ દસથી બાર જણાની ટોળકી બનાવીને હથિયારો સાથે જે એ લોકોએ અફરાતફરીનો માહોલ સર્જ્યો અને જે બે ગુનેગાર બે કસૂર યુવાનોને હિંસક હુમલો કર્યો. અને તમે જોઈ શકો છો કે જે વીડિયો સ્પષ્ટપણે દેખાય છે કે એમને પોલીસ તંત્રનો પણ કોઈ ભય નથી અને જાણે લોકોને નહીં પરંતુ સુરત પોલીસને પડકાર ફેંકતા એવી રીતે જે અફરાતફરીનો માહોલ સર્જ્યો, આવા અસામાજિક તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કડકમાં કડક દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ એવી સ્થાનિક લોકોની લાગણી છે, માંગણી છે. ને અમારી તો એટલી સુધી માંગણી છે કે આવા અસામાજિકો ઉપર કડકાઈથી ગુસ્સી ટોક સુધીનો કાયદાનો અમલ કરવો જોઈએ. અને સુરતમાં આવી રીતે બેફામ બનેલી જે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે દિન પ્રતિદિન, એને અત્યંત કાબુમાં અત્યંત રાખવું અત્યંત જરૂરી લાગે છે.